નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોની અંદર આજના 10 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો દેવા માફીને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો એ આવ્યા છે કે ગુજરાતમાં કુલ મિત્રો 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થયું મિત્રો. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડું પણ આવી જાય છે. તો આ તમામ આફતોના કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોને લોન લેવી પડે છે. આ લોનના પૈસા ખેડૂતોને ચૂકવી શકતા નથી, જેને લઈ ખેડૂતો મિત્રો દેવાદાર દિવસે ને દિવસે બનતા જાય છે. અને મિત્રો ટૂંક જ સમયમાં ગુજરાતમાં વિધાનસભાની 2024ની ચૂંટણીઓ આવી રહી છે, એટલે કે મિત્રો 7 તારીખે ચૂંટણીઓ છે. તો મિત્રો શું ગુજરાતમાં સરકાર મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફીની જાહેરાત 2 દિવસમાં કરી શકે છે કે નહીં તે મિત્રો હવે આપણે જોવાનું રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો હવે 24 કલાક વીજળી નહીં મળે. ગુજરાતમાં ચૂંટણી વખતે 24 કલાક વીજળી આપવાના વાયદા કરીને ખોબલે ખોબલે મત મેળવનાર સરકારે હવે આ મુદ્દે મોં ફેરવી લીધું છે. વિધાનસભામાં મિત્રો ખુદ સરકારે આ વાતની કબૂલાત કરી છે કે હાલ ગુજરાતમાં ખેડૂતોને 15 કલાક પણ શું વીજળી આપવાનું કોઈ મિત્રો આયોજન કરવામાં આવ્યું નથી. આ માઠા સમાચારને પગલે મિત્રો ખેડૂતોને હજુ ખેતી માટે વીંજરા ધાંધિયાનો સામનો કરવો પડી શકે છે. ખેડૂતોને મિત્રો 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે મિત્રો જાહેરાત કરી હતી કે જો કે આ યોજનાને લઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા હતા. સરકારે મિત્રો જવાબમાં કહ્યું હતું કે ખેડૂતો માટે હાલમાં આવી કોઈ યોજના લાવવાની તૈયારીઓ પણ નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 17મા હપ્તાને લઈ મોટા મિત્રો સમાચાર સામે આવી ગયા છે. દેશભરમાં ઘણા ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન જો તમે હજુ સુધી આ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ નથી કર્યું તો પછી તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે એક અદ્ભુત યોજના મિત્રો ચલાવવામાં આવી રહી છે, જેનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ અંતર્ગત દેશના તમામ જમીન ધારકોને અને ખેડૂત પરિવારોને કૃષિ અને અન્ય સંબંધિત કામ માટે મિત્રો તેમજ ઘરની જરૂરિયાતો સાથે સંબંધિત વિવિધ ઇનપુટ ખરીદવા માટે મિત્રો નાણાકીય સહાય આપવામાં આવે છે. ખેડૂતોને મિત્રો 17મા હપ્તાની મિત્રો રાહ જોઈ રહ્યા છે. આ યોજનાનો મિત્રો 16મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 28 ફેબ્રુઆરી મિત્રો 2024ના રોજ તમામ પાત્ર ખેડૂતોને જારી કરવામાં આવ્યો હતો. Pm kisan પહેલ હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને મિત્રો 2000 રૂપિયા આપવામાં આવશે. એકંદરે ખેડૂતોને વરસ મિત્રો 6000 રૂપિયા મળે છે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાનની વેબસાઇટ મુજબ એટલે કે Pm kisan રજિસ્ટ્રેશન ખેડૂતોને ઈ કેવાયસી કરાવવું પડશે. આ સેવા મિત્રો Pm kisan પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે અથવા તો નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત લઈને પણ બાયોમેટ્રિક ઈ કેવાયસી મિત્રો તમે કરાવી શકો છો. હવે લાભાર્થી ખેડૂતોના મનમાં એક મિત્રો પ્રશ્ન હશે કે ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા ક્યારે આવશે? Pm kisan યોજના અનુસાર મિત્રો તે દર 4 મહિને એટલે કે એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર, માર્ચ મહિનામાં પાડવામાં આવે છે. યોજનાના નાણાં મિત્રો લાભાર્થીઓના બેંક ખાતામાં જમા થાય છે. 16મો હપ્તો મિત્રો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો, તેથી મિત્રો 17મો હપ્તો મે મહિનામાં ગમે ત્યારે પણ આવી શકે છે. હાલમાં મિત્રો આગામી હપ્તાની રિલીઝની કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. તમારી માહિતી માટે મિત્રો અમે તમને જણાવી દઈએ કે પીએમ કિસાનનો 17મો હપ્તો ફક્ત તે લોકોને જ મળશે જેમના મિત્રો જમીનના રેકોર્ડ, બેંક ખાતાની આધાર કાર્ડ સીડિંગ અને ઈ કેવાયસી મિત્રો તેમણે પૂર્ણ કર્યું હશે. સૌથી પહેલાં મિત્રો તમારે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જવું પડશે. પેજની જમણી બાજુએ ઈ કેવાયસીનો વિકલ્પ તમને દેખાશે, તેના ઉપર મિત્રો તમારે ક્લિક કરી હવે આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે અને મિત્રો સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર પર મિત્રો એક ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે અને ઓટીપી દાખલ કરી તમે મિત્રો તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં 3 દિવસ ભારે આગાહી કરવામાં આવી ગઈ છે. જેની મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી મિત્રો 3 દિવસ હીટ વેવની આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો ભાવનગર, પોરબંદર, કચ્છ, વલસાડ અને દીવમાં મિત્રો હીટ વેવની આગાહી રહેશે. તારીખ મિત્રો 5થી 7 મે સુધી ચેતવણી પણ આપવામાં આવી ગઈ છે. રાજ્યના મોટા ભાગના શહેરોમાં મિત્રો 40 ડિગ્રી આસપાસ તાપમાન રહેશે.
આગામી મિત્રો 7 દિવસ તાપમાન સૂકું રહેશે. તે જ સાથે મિત્રો વરસાદની કોઈ પણ સંભાવનાઓ નહિવત ગણાવવામાં મિત્રો આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના 70,000 કરોડ રૂપિયા માફ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશમાં મિત્રો પ્રવેશી રહી છે. યાત્રા મિત્રો યુપીમાં પ્રવેશે તે પહેલાં રાહુલે મોહનિયામાં જનસભાને સંબોધી હતી. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે બિહારના યુવાનોને રેલવે અને જાહેર ક્ષેત્રમાં નોકરી નહીં મળે, કારણ કે કેન્દ્ર સરકાર ઈચ્છે છે કે તે બધા માત્ર કોન્ટ્રાક્ટર પર કામ કરે. કેન્દ્ર સરકાર ઉપર પ્રહાર કરતા તેમણે જણાવ્યું હતું કે આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક પણ રૂપિયો માફ નથી કર્યો, પરંતુ તેમણે દેશના પસંદગીઓના અબજોપતિઓના લાખો અને કરોડો રૂપિયા માફ કર્યા છે. જ્યારે કોંગ્રેસના સરકારે ખેડૂતોના 70,000 કરોડ રૂપિયા માફ કર્યા હતા તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. જેના ઉપર મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ આ પૈસા વેડફી રહી છે તેવું પણ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો પાન કાર્ડ ધારકો માટે મોટા મિત્રો સમાચાર સામે આવ્યા છે. પાન કાર્ડ ધારકોને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે જો પાન યુઝર્સ નિર્ધારિત સમય પહેલાં તેમના અકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરે તો કાર્યવાહી કરવામાં આવશે નહીં. આવકવેરા વિભાગે મિત્રો કહ્યું હતું કે જો કરદાતાઓ 31 મે સુધીમાં તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરે છે તો ટીડીએસની ઓછી કપાત માટે કોઈપણ કાર્યવાહી કરવામાં આવશે નહીં, પરંતુ પછી કાર્યવાહી કરવામાં આવશે. આવકવેરાના નિયમ મુજબ જો પાન બાયોમેટ્રિક આધાર સાથે લિંક હોય તો લાગુ દરમાં બમણા દરે ટીડીએસ કાપવામાં આવશે. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટરના ટેક્સીસે જણાવ્યું હતું કે તેને કરદાતાઓ તરફથી ઘણી ફરિયાદો મળી રહી છે, તેમને મિત્રો નોટિસ પણ મળી હતી. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર જરૂરથી કરી દેજો.